Destiny.
અસ્સલામ વાલેકુમ. મારું નામ શાહ મહેઝબીન. હું Destiny Play Learning Classમાં ગુજરાતીની શિક્ષક તરીકે પોતાની સેવા આપી રહી છું. છેલ્લા છ મહિનાથી હું મારા વિદ્યાર્થીઓને ભાષા શીખવાનો પ્રયાસ કરી રહ્યું છું. મારા લક્ષ્ય તેમને માત્ર ભાષા લખતા, વાંચતા શીખવાનો નથી, પણ સાથે સાથે તેમને ભાષામાં નિપુણ બનાવવામાં પણ છે. ભાષા શીખવાનું આ કાર્ય માત્ર ક્લાસરૂમમાં લર્નિંગ દ્વારા નહીં, પણ એના કરતાં બાળકો સાથે સંવાદ સ્થાપીને કરવામાં આવે છે. અમે બાળકો સાથે પ્રેમપૂર્વકનું વર્તન કરીએ છીએ અને સાથે જ તેમના આત્મસન્માનનો પણ પૂરતો ધ્યાન રાખીએ છીએ. હવે તમે જ જુઓ કે અમારા બાળકોએ આત્મવિશ્વાસપૂર્વક ભાષાની અભિવ્યક્તિ કેવી રીતે કરી રહ્યા છે.
મિત્ર છે દીકરી, પિતાનો પ્રેમ છે દીકરી, દાદાની લાડકી છે દીકરી, દાદીની લાડકી છે દીકરી, સંબંધની સરિતા છે દીકરી. એટલે શું હોય છે? અનુશાસન હોય છે. કુટુંબમાં ભય નહીં.
આભાર.